હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ફરી આઈડિયલ સ્વાધ્યાયપોથીનો વિડીયો લાવી રહ્યા છીએ, ધોરણ 6 માટે સામાજિક વિજ્ઞાનનો સાતમો પાઠ. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો અને બીજાને પણ શેર કરો, તેથી અમારા વિડીયો તમને તમામ વિડીયો મળી રહે. અને હવે આપણે પાઠનું નામ જોઈ અને ગુપ્ત યુગ અને અન્ય શાસકો. તો ચાલો આના વિશે આપણે સોલ્યુશન કરવાનું છે. તો પહેલા આપણે એના વિકલ્પનું સોલ્યુશન કરશું. પહેલો વિકલ્પ છે, ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? તો કે એ શ્રીગુપ્ત. ગુપ્ત સંવતની શરૂઆત કોણે કરી હતી? ચંદ્રગુપ્ત પ્રથમ. ગુપ્ત વંશના કયા રાજાએ કવિરાજનું બિરુદ મેળવ્યું હતું? તો કે સમુદ્રગુપ્ત. સિક્કામાં કયા રાજાને વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે? સમુદ્રગુપ્ત. ચંદ્રગુપ્ત બીજાના સામ્રાજ્યની સરહદો ખાલી જગ્યા રાજ્યને અડકીને આવેલી હતી. તો કે શક. ચંદ્રગુપ્ત બીજાના સમયમાં શક સત્રપો કેટલા વર્ષથી પગદંડો જમાવીને બેઠા હતા? તો કે 300. પછી નીચે આપેલું છે સાતમું, ભૃગુકચ્છ હાલ કયા નામે ઓળખાય છે? તો કે ભરૂચ. વિક્રમાદિત્ય રજવૈદ્ય કોણ હતા? તો કે ધન્વંતરી. દિલ્હી ખાતે લોહ સ્તંભનું નિર્માણ કોના સમયમાં થયું? તો કે ચંદ્રગુપ્ત બીજાના. પછી દસમો વિકલ્પ છે, દિલ્હી પાસે મેહરોલી ખાલી જગ્યાને સદીઓ થયા છતાં હજુ સુધી કાટ લાગ્યો નથી. લોહ સ્તંભ. પછી ગુપ્તયુગની રાજધાની ઉજ્જૈન હાલ કયા રાજ્યમાં આવેલ છે? તો કે મધ્યપ્રદેશમાં. કુમારગુપ્તના સમયમાં કઈ વિદ્યાપીઠ સ્થાપના થઈ છે? તો કે નાલંદા. નાલંદા વિદ્યાપીઠ હાલના કયા રાજ્યમાં આવેલી છે? તો કે બિહારમાં. ગુપ્તયુગના શાસકોને પ્રથમથી ક્રમમાં ગોઠવવાના છે, ફરજિયાત ક્રમમાં જ લખવા પડશે, નકર ચાલશે નહીં. ચાલો જોઈ પહેલા એમાં કોણ આવશે? ચંદ્રગુપ્ત પ્રથમ, સમુદ્રગુપ્ત પ્રથમ, ચંદ્રગુપ્ત બીજો અને શક્તગુપ્ત. ચાલો 15મો વિકલ્પ છે, કયા રાજ્યના સમયમાં ગુપ્ત સામ્રાજ્યની આર્થિક સંપત્તિમાં ઓટ આવી છે? તો કે શક્તગુપ્ત. ગુપ્ત યુગમાં શાનો ઉપયોગ જ વિકાસ થયો છે? તો કે ખેતી, આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર. પછી છે ગુપ્ત યુગમાં નારિયેળની ખેતી ખાલી જગ્યામાં થતી હતી? તો કે કામરૂપ. ગુપ્ત યુગ દરમિયાન બંગાળમાં પુષ્કળ પ્રમાણમાં શું થતું હતું? તો કે ચોખા અને રેશમ. હવે છે ગુપ્ત યુગમાં રાજા કર તરીકે ઉપયોગનો કેટલો ભાગ લેતા હતા? કેટલો ભાગ લેતા? છઠ્ઠો. તો ગુપ્ત યુગની આર્થિક વિશેષતા કઈ છે? તો કે આંતરરાષ્ટ્રીય વેપાર. ગુપ્તયુગ દરમિયાન ભારતની સ્થળ માર્ગે ખાલી જગ્યા થઈને યુરોપ સુધી માલ સામાનની નિકાસ થતી. તો કે મધ્ય એશિયા. ગુપ્ત વંશનો કયો રાજા બૌદ્ધ ધર્મનો સંરક્ષક હતો? તો કે સમુદ્રગુપ્ત.
પછી છે વાગ્ભટે આયુર્વેદ ક્ષેત્રે કયો ગ્રંથ લખ્યો છે? તો કે અષ્ટાંગ હૃદય સંહિતા. પછી ગુપ્ત યુગ દરમિયાન કયા બે પ્રાણીઓની દવાઓ શોધાઈ હતી? તો કે હાથી ઘોડા. હર્ષવર્ધને કઈ સાલમાં રાજ્યારોહણ કર્યું હતું? તો કે ઈસવીસન 606માં. હર્ષવર્ધનના શાસનકાળ વખતે દખણમાં કયો શક્તિશાળી રાજા હતો? તો કે પુલકેશી બીજો. હર્ષવર્ધન અને પુલકેશી વચ્ચે ખાલી જગ્યા નદી પાસે યુદ્ધ થયું હતું. તો કે નર્મદા. હર્ષવર્ધન પહેલા શૈવ ભક્ત હતા પણ પછીથી કયા ધર્મના મહાન અનુયાયી બન્યા? તો કે બૌદ્ધ. સમ્રાટ હર્ષવર્ધને નાલંદા વિદ્યાપીઠને નિભાવવા કેટલા ગામ ભેટમાં આપ્યા? તો કે 100. પુલકેશી બીજો કયા વંશનો શક્તિશાળી રાજા હતો? કે ચાલુક્ય. કયા રાજાએ પોતાનો એક રાજદૂત ઈરાન મોકલ્યો હતો? તો કે પુલકેશી બીજો. પુલકેશી બીજાએ ઈરાનના શહેનશાહ ખાલી જગ્યા બીજા સાથે મિત્રતા બાંધી હતી. તો કે ખુસરો. હવે છે નીચે ખાલી જગ્યા. તો જોઈએ આપણે પેલી ખાલી જગ્યા. ખાલી જગ્યા યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. તો કે ગુપ્ત. ચંદ્રગુપ્ત પ્રથમે ખાલી જગ્યા અને ખાલી જગ્યા જીતી લઈ મગધનો વિસ્તાર કર્યો હતો. તો કે પ્રયાગરાજ અને સાંકેત. સમુદ્રગુપ્તના સમયમાં રાજ્યનો વહીવટ ચલાવવા ખાલી જગ્યાને ખાલી જગ્યાની નિમણૂક કરવામાં આવી હતી. તો કે રાજ્યપાલો અને અધિકારીઓ. પછી સમ્રાટ વિક્રમાદિત્યના સમયમાં દિલ્હી પાસેનો ખાલી જગ્યા લોહસ્તંભ સ્થપાયો. તો કે મેહરોલ. ચંદ્રગુપ્ત બીજાએ પાટલીપુત્ર ઉપરાંત ખાલી જગ્યાને બીજી રાજધાની બનાવી. ઉજ્જૈન. કુમારગુપ્ત પહેલો ખાલી જગ્યાનો ભક્ત હતો કે કાર્તિકેય. ખાલી જગ્યાના અભિલેખમાં જણાવ્યા પ્રમાણે સ્કંદગુપ્તે શાસનકાળમાં શરૂઆતના વર્ષોમાં હુણોને હરાવ્યા હતા. તો કે ગિરનાર. હવે છે આઠમું, ગુપ્ત યુગમાં ગાંધારમાં ખાલી જગ્યાની ખેતી થતી. તો કે શેરડી. પછી છે ગુપ્ત યુગમાં ખાલી જગ્યા ધર્મ અને સંસ્કૃતિ પણ કળાએ ખીલેલા જોવા મળે છે. તો કે હિન્દ. ગુપ્ત સમ્રાટો ખાલી જગ્યા ધર્મને રાજ્ય ધર્મનો દરજ્જો આપતા. વૈષ્ણવ. ગુપ્ત શાસનકાળમાં ખાલી જગ્યાના ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રંથો બન્યા છે. તો કે શ્રીમદ ભગવદ્ ગીતા. પછી કાલિદાસ ભારતના ખાલી જગ્યા કહેવામાં આવે છે. શેક્સપિયર. વરામિહિરે ખાલી જગ્યા નામનો ખગોળ ગ્રંથ લખ્યો હતો કે બૃહદ સંહિતા. ગુપ્ત યુગના રસાયણનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે દિલ્હી પાસેનો મહેરોલી લોહસ્તંભ. હર્ષવર્ધનની બહેનનું નામ રાજ્યશ્રી. હર્ષવર્ધનના સમય દરમિયાન ચીની યાત્રી ખાલી જગ્યા ભારત આવ્યા હતા. તો કે યુએન સ્વાન. પછી છે અહીંયા 17મો, સમ્રાટ હર્ષવર્ધન રાજ્યની મુલાકાત ખાલી જગ્યાના દૂત મંડળે લીધી. ચીન. હર્ષવર્ધનના સમયમાં કાશ્મીરના ખાલી જગ્યાનું રાજ્ય હતું. કર્કોટક. હવે નીચે તમને ખરા ખોટા આપેલા છે તે તમે જોઈને કરી શકો છો.
ચાલો, નીચે તમને પ્રશ્ન જવાબ આપેલા છે એક બે વાક્યના. તો કે જોઈ એક બે વાક્યમાં પહેલો પ્રશ્ન છે, ખંભાત ગુપ્ત શાસન દરમિયાન કયા નામે ઓળખાતું? તો કે ખંભાત ગુપ્ત શાસન દરમિયાન સ્તંભ તીર્થના નામે ઓળખાતું. કયા સમ્રાટના સમયમાં ગુપ્તયુગ સુવર્ણયુગ તરીકે ઓળખાયો? તો કે સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાના સમયમાં ગુપ્તયુગ સુવર્ણયુગ તરીકે ઓળખાયો. હવે છે, કુમારગુપ્તને કયા બે સ્થાપત્ય માટે યાદ કરવામાં આવે છે? તો કે કુમારગુપ્તને નાલંદાની પ્રસિદ્ધ બૌદ્ધ વિદ્યાપીઠ અને અજંતાની કેટલીક ગુફાઓના નિર્માણ માટે યાદ કરવામાં આવે છે. ગુપ્તયુગનો છેલ્લો મહાન રાજા કોણ હતો? ગુપ્તયુગનો છેલ્લો મહાન રાજા કુમારગુપ્ત પહેલાનો પુત્ર સ્કંદ ગુપ્ત હતો. ગુપ્ત રાજાએ કેવા બિરુદો ધરાવતા હતા? તો કે ગુપ્ત રાજા મહારાજાધિરાજ, પરમ ભાગવત જેવા બિરુદો ધરાવતા હતા. ચાલો, છઠ્ઠો પ્રશ્ન છે, ગુપ્ત સામ્રાજ્યમાં ગ્રામ કક્ષાની સમિતિ કોનો કોનો સમાવેશ કરવામાં આવતો? તો કે ગુપ્ત સામ્રાજ્યમાં ગ્રામ કક્ષાની સમિતિમાં વડીલો, ગામના મુખી અને અગત્યના વયસ્ક નાગરિકોનો સમાવેશ કરવામાં આવતો હતો. ગુપ્ત યુગ દરમિયાન ભારતની યુરોપ કઈ વસ્તુઓની નિકાસ થતી? ગુપ્ત યુગ દરમિયાન ભારતથી યુરોપ સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલાની નિકાસ થતી. ચાલો, આ બાજુ આઠમો પ્રશ્ન આપેલો છે, ગુપ્ત યુગમાં કોની કોની પૂજા પ્રચલિત થઈ હતી? ગુપ્ત યુગમાં મહિષાસુર, મર્દિની દુર્ગા, સૂર્ય અને કાર્તિકેયની પૂજા પ્રચલિત થઈ હતી. બૌદ્ધ ધર્મના કયા બે પંથ ગુપ્તયુગ દરમિયાન વિકસ્યા હતા? ગુપ્તયુગ દરમિયાન બૌદ્ધ ગ્રંથના મહાયાન અને હીનયાન પંથ વિકસ્યા હતા. કાલિદાસ રચિત મહાકાવ્યોના નામ જણાવો. તો અભિજ્ઞાન શાકુંતલમ, રઘુવંશમ અને મેઘદૂતમ. પછી છે, ગુપ્તયુગના બે મહાન વૈજ્ઞાનિકોના નામ આર્યભટ્ટ અને વરાહમિહિર. ગુપ્તયુગની કઈ રચનાને હજુ સુધી કાટ લાગ્યો નથી? ગુપ્તયુગમાં બનેલા દિલ્હી પાસેના મહેરૌલી લોહસ્તંભને હજુ કાટ લાગ્યો નથી. હર્ષવર્ધનની બહેન રાજ્યશ્રીનું અપહરણ કોણે કોણે કર્યું હતું? તો કે ગોંડ રાજવી શશાંક અને માલવ રાજે. પછી છે, હર્ષચરિતમના લેખક કોણ છે? તો કે કવિ બાણભટ્ટ. 15મો પ્રશ્ન છે, હર્ષવર્ધનના શાસન સમયે વલભીમાં કોનું રાજ્ય હતું? તો કે વલભીમાં મૈત્રક રાજા ધ્રુવસેનનું રાજ્ય હતું. સમ્રાટ હર્ષવર્ધને રચેલી કૃતિઓના નામ લખો. તો કે સમ્રાટ હર્ષવર્ધને રચેલી કૃતિઓના નામ પ્રિયદર્શિકા, રત્નાવલી અને નાગાનંદ છે. ચલો, ટૂંકમાં ઉત્તર આપણે જોઈએ હવે. તો કે સમુદ્રગુપ્ત વિદ્યાપ્રેમી અને સંગીત પ્રેમી હતો તેમ શા પરથી કહી શકાય? તો કે સમુદ્રગુપ્તે અનેક કાવ્યની રચના કરી કવિરાજનું બિરુદ મેળવ્યું હતું. તેણે પોતાના દરબારમાં વિદ્વાનોને એકત્ર કરી ઉચ્ચ પ્રકારનું સાહિત્ય સર્જન કરાવ્યું હતું. જ્ઞાનીઓ તેની અને તે જ્ઞાનીઓની સોબત ઈચ્છતો હતો. વળી તેને સિક્કાઓના વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે. આમ તે વિદ્યાપ્રેમી અને સંગીત પ્રેમી હતો એમ કહી શકાય.
ચંદ્રગુપ્ત બીજો અન્ય ધર્મો પ્રત્યે આદરભાવ ધરાવતો હતો, તે શા પરથી કહી શકાય? તો કે ચંદ્રગુપ્ત બીજો વૈષ્ણવ ધર્મી હતો, પરંતુ તેના સેનાપતિ આમ્રકાર દેવ બૌદ્ધ ધર્મી હતા અને રાજ્યમંત્રી વરસેન શૈવ ધર્મી હતા. તેમના સમયમાં રાજધાની પાટલીપુત્રમાં પણ અનેક બૌદ્ધ મઠો આવેલા હતા. આ પરથી કહી શકાય કે ચંદ્રગુપ્ત બીજા અન્ય ધર્મો પ્રત્યે આદરભાવ ધરાવતો હતો. ચંદ્રગુપ્ત બીજો શક્તિશાળી રાજા હોવા છતાં કલાપ્રેમી પણ હતો, તે શા પરથી કહી શકાય? ચંદ્રગુપ્ત બીજાએ મહાન વિજય યાત્રા કરી હતી. તેણે પશ્ચિમ ભારતમાં શકોને હરાવી શકારી બિરુદ ધારણ કર્યું. આમ તે એક શક્તિશાળી રાજા હતો. પાછળ જોઈએ હવે પછી છે, તેના સમયમાં અજંતાના ઘણા કલા મંડપો તૈયાર થયા. રાજધાની પાટલીપુત્ર અનેક બૌદ્ધ મઠો બંધાવ્યા. દિલ્હી પાસેનો મેહરોલી લોહસ્તંભ પણ તેના જ સમયમાં બનાવ્યો હતો. આમ તેના સમયમાં શિલ્પ, સ્થાપત્ય અને ચિત્રકલાનો સુંદર વિકાસ થયો. તેથી કહી શકાય છે કે ચંદ્રગુપ્ત બીજો શક્તિશાળી રાજા હોવા ઉપરાંત કલાપ્રેમી પણ હતો. ચાલો, કુમારગુપ્ત પહેલાના શાસન દરમિયાન તેના પુત્ર સ્કંદગુપ્તના પરાક્રમ વિશે જણાવો. તો કે કુમારગુપ્ત પહેલાના શાસન દરમિયાન પુષ્યમિત્ર જાતિના લોકોએ બળવો કર્યો હતો. તેને સ્કંદગુપ્તે તરત જ સમાવી દીધો હતો તથા ઉત્તર સરહદે હુણોએ હુમલો કરતા સ્કંદગુપ્તે તેમણે પાછા કાઢ્યા હતા. પુલકેશી બીજાએ દક્ષિણ પથના સ્વામીનું બિરુદ પ્રાપ્ત કર્યું, કારણ કે તો કે પુલકેશી બીજો દક્ષિણમાં ચાલુક્ય વંશનો સૌથી શક્તિશાળી રાજા હતો. તે મહાન વિજેતા હતો. તેણે દક્ષિણ ભારતના શકતબો, માહેશ્વરના ગંગો અને કોકણના મૌર્યને હરાવ્યા હતા. આ દક્ષિણના રાજ્યોને હરાવી તેણે સમગ્ર ભારતમાં પોતાનું રાજ્ય સ્થાપ્યું હતું. આમ તેણે દક્ષિણ પંથના સ્વામીનું બિરુદ પ્રાપ્ત કર્યું. ચાલો, નીચે મુદ્દાસર પ્રશ્ન ટૂંક નોંધ આપેલી છે, તેમાંથી પૂછાય એવી છે, જેથી કરી લેવી. ચાલો, સમ્રાટ હર્ષવર્ધન પરીક્ષામાં પૂછાય છે વ્યાખ્યા, અને એની નીચે ચંદ્રગુપ્ત બીજો વિક્રમાદિત્ય એ પણ પૂછાય એવી છે, જેથી સરખી રીતના બાકી તમારે કરી લેવી એક્ઝામ માટે. ચાલો, પાછળ તમને એના ત્રણ જોડકા પણ આપેલા છે. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ આપણી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલવાનું તો ખાસ નથી, પણ શેર કરવાનું પણ ભૂલવાનું નથી.